ફ્રેન્ડ્સ, શું તમે જાણો છો શિવરાત્રિ શું છે? શિવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે? શિવરાત્રિનું મહત્ત્વ શું છે? આ બધી જ વસ્તુઓનો જવાબ હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો ફ્રેન્ડ, સાથે સાથે મિની કુંભ મેળા જેવો જ શિવરાત્રિનો મેળો જે જૂનાગઢમાં થાય છે તેની પણ તમે જરૂર મુલાકાત લેજો. તેના વિશેની પણ થોડી માહિતી આ વિડીયોમાં છે. તો ફ્રેન્ડ્સ, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે. મહાશિવરાત્રિ આ વખતે 26 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ પવિત્ર દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. એમ જોવા જઈએ તો ફ્રેન્ડ્સ, દર મહિને એકવાર માસિક શિવરાત્રિ ઉજવવામાં આવે છે, પણ ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર આવતી મહાશિવરાત્રિનું મહત્ત્વ વિશેષ હોય છે, જેથી આ તિથિને ભગવાન શિવનો પ્રિય દિવસ માનવામાં આવે છે. તેથી શિવ ભક્તો માટે આ તહેવાર અતિ મહત્વનો છે. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે પ્રદોષકાળમાં ભોળાનાથની ચાર પ્રહર માટે પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જાણો છો મહાશિવરાત્રિનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે? તો હું તમને તેના વિશે જણાવી દઉં. એમ જોવા જઈએ તો મહાશિવરાત્રિના ઉજવણીના કારણ અંગે વિવિધ માન્યતાઓ અને પૌરાણિક કથાઓ છે. મહાશિવરાત્રિ શબ્દનો અર્થ શિવની રાત્રિ થાય છે અને આ તહેવાર ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધા દર્શાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શિવપુરાણ મુજબ તેનું મહત્વ શું છે તે હું તમને બતાવું. શિવ મહાપુરાણ અનુસાર ફાલ્ગુની મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ અને દેવી પાર્વતીજીના પવિત્ર લગ્ન યોજાયા હતા. આ દિવસે ભગવાન શિવ વૈરાગ્ય છોડી દેવી પાર્વતીજી સાથે ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો. તેથી મહાશિવરાત્રિ ભગવાન શિવ અને માતા પાર્વતીના દિવ્ય મિલનની યાદોમાં પણ ઉજવવામાં આવે છે. આ કારણે શિવ ભક્તો આ પવિત્ર દિવસે શિવ પાર્વતીના ઉપાસના, રાત્રિ ઉજાગરા, વ્રત રાખીને પણ ભગવાન શિવની કૃપા પ્રાપ્તિ માટે સમર્પિત થાય છે. શિવરાત્રિ પાછળની બીજી પણ એક પૌરાણિક અને ખૂબ જ પ્રચલિત એક માન્યતા છે. ફાલ્ગુની મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ પ્રથમ વખત જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. બીજું આ પણ એક કારણ છે જેથી આ રાત્રિને શિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. સરળ શબ્દોમાં મહાશિવરાત્રિ એ ભગવાન શિવની નિરાકારમાંથી સાકાર સ્વરૂપમાં અવતરણ લેવાની પવિત્ર રાત્રિ છે અને શિવ ભક્તો માટે આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. આમ જોવા જઈએ તો શિવરાત્રિનું મહત્ત્વ ખૂબ જ છે અને અલગ અલગ જગ્યાએ ખૂબ જ ધામધૂમથી તેની ઉજવણી કરવામાં આવે છે. અને સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો જૂનાગઢ જિલ્લામાં ભવનાથ તળેટી પર ખૂબ જ ધામધૂમથી શિવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, જે મિની કુંભ મેળા જેવી ઉજવણી કહેવામાં આવે છે. જૂનાગઢમાં શિવરાત્રિના દિવસે રાત્રે શાહી રવેડી નીકળે છે.
જે પણ જોવાલાયક હોય છે. રવેડીમાં સાધુ સંતો પોતાના ચિત્ર પરિચિત અંદાજમાં અવનવા કરતબ દેખાડતા હોય છે, જે ખૂબ જ સુંદર હોય છે અને તે જોવા માટે લાખો લોકો આવે છે. રવેડી પૂર્ણ થયા બાદ તમામ સાધુ સંતો ભવનાથ મંદિર ખાતે આવેલી મુરગી કુંડમાં શાહી સ્નાન કરતા હોય છે. સાધુ સંતો અને દર્શનાર્થીઓ કોઈ પણ અગવડ ન પડે તે માટે ત્યાંનું પ્રશાસન પણ તમામ પ્રકારની ખૂબ જ સરસ વ્યવસ્થા કરે છે. રવેડીનો રૂટ જૂના અખાડાથી ચાલુ કરીને ભવનાથ ક્ષેત્રમાં ફરીને ફરી પાછા મુરગી કુંડમાં શાહી સ્નાન કરીને રવેડી પૂર્ણ થાય છે અને તે પૂર્ણ થાય એટલે શિવરાત્રિનો મેળો પણ પૂર્ણ થયો ગણાય. જ્યારે જૂનાગઢના મેળામાં આવો ત્યારે પ્રાઇવેટ સાધન લઈને આવતા હોય તો તેના માટે થઈને પ્રશાસને એક QR code generate કરેલો છે. તે સ્કેન કરો એટલે સાધનને પાર્કિંગ ક્યાં કરવું તે પણ તમને બતાવી દેશે. તમે પણ મિની કુંભ મેળા જેવો મહાશિવરાત્રિનો મેળો જે જૂનાગઢમાં થાય છે તેની જરૂર મુલાકાત લેજો. Thank you all friends. જો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.